પેહલી રોટી ગાય કી, આ અભિયાનનો વિચાર ક્યાંથી આવ્યો?
હું એક જૈન પરિવારની દીકરી છું, એટલે જીવદયાના સંસ્કાર મારામાં બાળપણથી જ છે. મુંબઈમાં બે ગાય લઈને બેઠા હોય છે, તમારે અમારી પાસેથી ચારો બાય કરવો પડશે અને પછી તમે આ ચારો ખવડાવો, રોટલી અમે નહીં ખવડાવવા દઈએ. આ લોકો અમને ખવડાવવા નહીં દેશે તો આ પરંપરા જ બંધ થઈ જશે, આ સંસ્કૃતિ વિસરાતી જશે. તો એની માટે મને ત્યારે થયું કે હું એક એવી કોઈ એક્ટિવિટી કરું કે જેનાથી પબ્લિક પણ ગૌ સેવા સાથે જોડાય.
એના માટે બાળકોને જ કેમ સિલેક્ટ કર્યા?
જે માતા ભૂલી ગઈ છે ભારતીય સંસ્કૃતિ કે આ રોટલી બનવી છે, એ બાળકો માતાને યાદ અપાવે. ખવડાવવો ફક્ત મારો ધ્યેય ન હતો, મારો ધ્યેય હતો વિસરાતી જતી સંસ્કૃતિને પાછી લાવવામાં. હમણાં અમારી સાથે દક્ષિણ Gujarat ની એટી જેટલી સ્કૂલ જોડાઈ છે. ટાર્ગેટમાં તો સૌપ્રથમ તો આખું Gujarat અને ત્યાર પછી આખા ભારતમાં મારે આ મિશનને પહોંચાડવું છે.
પ્રીતિબેન, તમે એક ફેશન ડિઝાઇનર છો, એક ઇન્ટિરિયર ડિઝાઇનર છો અને સાથે સાથે આ અભિયાન પણ ચલાવો છો. સૌથી પહેલા તમારા વિશે થોડુંક અમને જણાવો, પછી આપણે આજે આ અભિયાન વિશે ઘણી બધી વાતો કરવી છે.
મારો જન્મ નવસારીમાં થયો છે, લગ્ન રાજસ્થાનમાં થયા છે અને રહેવાનું મારું મુંબઈ છે.
બરાબર.
અને મારા વિશે કહું તો હું એક જૈન પરિવારની દીકરી છું, એટલે જીવદયાના સંસ્કાર મારામાં બાળપણથી જ છે. અમને જૈન ધર્મમાં શીખવાડવામાં આવ્યું છે કે સૌથી મહત્ત્વનું જીવદયા હોય છે, તો એ જીવદયાના સંસ્કાર અમને નાનપણથી જ પરિવારમાં શીખવવામાં આવ્યા છે.
તમે કહ્યું એ સાચી વાત છે કે કારણ કે જૈન ધર્મ જે કહે ને એ કહેવાય કે સૌથી પહેલા એ લોકો માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે જીવદયા. અને મતલબ એ લોકો એક નાની માખીને પણ કદાચ ન મરવા દે એમ તો પણ એવું કહે કે બહુ પાપ લાગે અગર એમનાથી મરી જાય તો. પરંતુ આ જે અભિયાન જે છે પેહલી રોટી ગાય કી, આ અભિયાનનો વિચાર ક્યાંથી આવ્યો, કેવી રીતે શરૂઆત કરી? મતલબ જીવદયા તો આપણે પહેલેથી તમે નાનપણ તમે કીધું એ રીતે કે તમારામાં સંસ્કાર છે આ વસ્તુના, પણ આ અભિયાન આખું ચલાવવું ને એવું વસ્તુનો ક્યાંથી આખો થોટ આવ્યો તમને?
આમાં મારી સાથે એક દિવસ એક ઘટના બની હતી મુંબઈમાં.
બરાબર.
ત્યાં એક સિસ્ટમ હોય છે કે દરેક સોસાયટીના કોર્નર પર, દરેક ગલીના કોર્નર પર બે ગાય લઈને બેઠા હોય છે. એટલે જેમણે પણ ગાયને કંઈ ખવડાવવું હોય તો ત્યાં એ લોકો એ બે ગાય લઈને બેઠા હોય છે. આપણે પૈસા આપીને ચારો ખવડાવવો. અને જ્યારે એક દિવસ હું રોટલી ખવડાવવા ગઈ તો પહેલાં તો અમને રોટલી ખવડાવવા દેતા હતા, પણ કોરોનાના સમય પછી એમણે એક અલગ જ બિઝનેસ સ્ટાર્ટ કરી દીધો કે તમે રોટલી નહીં ખવડાવી શકો, તમારે અમારી પાસેથી ચારો બાય કરવો પડશે અને પછી તમે આ ચારો ખવડાવો, રોટલી અમે નહીં ખવડાવવા દઈએ. ત્યારે મને આ વિચાર આવ્યો કે આવી રીતે જો રોટલી ખવડાવવાનું બંધ કરીએ તો આપણી જે ભારતીય સંસ્કૃતિ હતી કે ભારતીય સંસ્કૃતિ, જે સનાતન સંસ્કૃતિ, એમાં સૌપ્રથમ મહિલાઓ જ્યારે ઘરમાં રસોઈ બનાવે ત્યારે સૌપ્રથમ પહેલી રોટલી ગાય માતા માટે બનતી હતી. તો આવી રીતે આ લોકો અમને ખવડાવવા નહીં દેશે તો આ પરંપરા જ બંધ થઈ જશે, આ સંસ્કૃતિ વિસરાતી જશે. તો એની માટે મને ત્યારે થયું કે મારે કંઈક કરવું છે, આ સંસ્કૃતિને સાચવવા માટે, જાળવી રાખવા માટે મારે કંઈક એવું કરવું જોઈએ કે હું તો કરું જ છું, પણ બીજા બધાને કેવી રીતે જોડવા આમાં. તો ત્યારે મને આ વિચાર આવ્યો કે હું એક એવી કોઈ એક્ટિવિટી કરું કે જેનાથી પબ્લિક પણ જોડાય આપણી સાથે અને ગૌ સેવા સાથે જોડાય.
તમે વાત કરી બહુ સાચી છે કે અત્યારે આપણી સંસ્કૃતિને આપણે ભૂલી ગયા છે. આપણી સંસ્કૃતિને અત્યારે દેશ વિદેશમાં લોકો સ્થાન આપી રહ્યા છે અને આપણે પોતે હિન્દુ ધર્મને અપનાવી છે આપણે પોતે, અને આપણે પોતે જ આપણી સંસ્કૃતિને ક્યાંક ભૂલી ગયા છે. અને એવું નથી કે બાળકોની ખાસ વાત છે, પરંતુ દરેક લોકો જો અત્યારે એક સિનિયર સિટીઝન તે વાત કરી દઈએ તો બાકીના દરેક લોકો અત્યારે આપણે મોડર્ન સંસ્કૃતિને અપનાવવા માટે એમ કહે ને કે આંધળી દોટ મૂકેલી છે. આપણે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને બહુ ઝડપથી અપનાવી રહ્યા છે અને આપણી પોતાની સંસ્કૃતિને ક્યાંક ભૂલી રહ્યા છે.
રાઈટ.
અને વાત એ પણ કરવાની કે તમે જે આજે અભિયાન શરૂઆત કરી તો તમે એના માટે બાળકોને જ કેમ સિલેક્ટ કર્યા?
સૌપ્રથમ તો જે દેશ વિદેશની વાત કરીએ ને કે વિદેશમાં આપણું કલ્ચર અપનાવવા લાગ્યા છે, તો વિદેશમાં આજે કંઈક કોઈક બીમાર પડે ને તો ત્યારે ડૉક્ટર્સ લોકો પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે કે તમે ગૌશાળા જઈને ગાય માતા સાથે સમય વિતાવો.
હા,
તો હા, અને આપણે અહીંયા તો કેટલી બધી ગૌ માતાઓ, ગૌશાળા, પાંજરાપોળ છે, ખેતરમાં, આપણા ઘરોમાં ગાય હોય છે, પણ કોઈને ખબર જ નથી કે આવું પણ કંઈક હોય.
ઓકે
જ્યારે બીપી, શુગર, કેન્સર જેવા રોગો સામે પણ ગૌ માતા માટે ફોરેન કન્ટ્રીઝમાં એ લોકો પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે કે હાફ એન આવર તમે જઈને ત્યાં વિતાવો. ત્યાં વન આવરના ફિફ્ટી ડોલર્સ જેટલા ચાર્જ કરે છે ગૌ માતા સાથે સમય વિતાવવા માટે, એને કડલિંગ કરવા માટે.
ઓકે ઓકે મને આના વિશે થોડું ડીપલી જણાવો. આ સાચે મારા માટે પણ બહુ નવું છે કે ભાઈ વિદેશમાં આ રીતની પણ ટ્રીટમેન્ટ થાય છે, એટલે એની સાથે ટાઈમ વિતાવવાનું રીઝન શું, આ કઈ રીતે આ હીલ કરે છે એમ કોઈ પણ પ્રોબ્લેમ્સને?
ગૌ માતાના જે પોઝિટિવ વાઇબ્સ હોય છે ને, જે એમની પીઠ પર જે ચંદ્ર કેતુ નાડી હોય છે, સૂર્યકેતુ નાડી, તો એ સૂર્યકેતુ નાડી જે જ્યાં આપણે પીઠ પર હાથ ફેરવીએ ને એના એમાં એ આખા બ્રહ્માંડની કોસ્મિક એનર્જી કન્ઝ્યુમ થતી હોય છે.
ઓકે, હા હા હા, ઓકે,
તો જ્યારે આપણે એની પીઠ પર હાથ ફેરવીએ ને ત્યારે એ એનર્જી આપણામાં આવે છે.
બરાબર,
એટલા માટે ફોરેન કન્ટ્રીઝમાં કહે છે કે તમે ગૌ માતા સાથે સમય વિતાવો, એને કડલિંગ કરો, એને પંપાળો.
એમની સાથે સમય વિતાવો.
દર્શક મિત્રો, વાત એ છે કે આપણે પોતે જ્યારે આપણી સંસ્કૃતિને છોડી રહ્યા છે અને વિદેશની જે સંસ્કૃતિ આપણે અપનાવી રહ્યા છે અને વિદેશના લોકો હવે સમજ્યા કે ભાઈ હિન્દુ સંસ્કૃતિ જ મેઇન છે અને એ લોકો આપણી સંસ્કૃતિ તરફ હવે આગળ વધી રહ્યા છે. મેં તમને જે રીતે કહ્યું હતી કે આ અભિયાનની તમે જે શરૂઆત કરી પેહલી રોટી ગાય કી, તો તમે બાળકોથી શા માટે શરૂઆત કરી એની?
બાળકો એટલા માટે કે જે બાળકોમાં નાનપણથી જે શીખવવામાં આવે ને એ લોંગ ટર્મ સુધી ઇફેક્ટ કરતું હોય છે. આજે બાળક એની માતાને કહેશે કે મમ્મા, મારે પહેલી રોટલી ગાય માટે જ બનાવવી જોઈએ, ભારતીય સંસ્કૃતિ જે છે, તો એને બાળક સાથે બહુ ખૂબ જ એની માતા એને ના નહીં કહી શકે. અને જે માતા ભૂલી ગઈ છે ભારતીય સંસ્કૃતિ કે આ રોટલી બનવી છે, એ બાળકો માતાને યાદ અપાવે. બાળક જીદ કરે કે નહીં મમ્મા, રોટલી નહીં બનાવશે તો હું સ્કૂલ નહીં જઈશ, મારે આજે વેનસડે છે તો મારે આજે સ્કૂલમાં રોટલી લઈ જવાનો દિવસ છે, તો રોટલી તો તારે બનાવવી જ પડશે.
બરાબર.
તો એના થકી આપણી સંસ્કૃતિ પાછી આવી જે માતાઓ ભૂલી ગઈ છે. તો બાળકોને થ્રુ અમે આ માધ્યમ બનાવ્યા અમે કે આવી રીતે એ માતાને યાદ અપાવે.
ખરેખર ખૂબ જ સારી શરૂઆત છે કે બાળકો થ્રુ માતાઓને યાદ કરાવવું કે આપણી સંસ્કૃતિ શું છે, આપણે જે સંસ્કૃતિને ભૂલી ગયા છે કે જે આપણે પહેલેથી આપણા બાપ જે બાપ દાદાઓ કહીએ, વારસાગત જે કહીએ, એ લોકો પહેલા એવું જ કરતા કે પહેલી રોટલી હંમેશા ગાય માટે જ બનતી અને પછી બાકીના લોકો માટે બનતી. આપણે કોઈ પણ અભિયાન ચલાવીએ કે કોઈ પણ કાર્ય કરીએ, સારા અને ખરાબ દરેક ટાઈપના અનુભવ તમને થાય જ. તો સૌથી પહેલા તો જણાવો કે સારા અનુભવ કયા થયા બાળકો સાથે કે પછી કોઈ સ્કૂલમાં કોઈ પર્સન સાથે, કે જ્યારે તમે કોઈની સાથે મળવા ગયા હો તો એવા કયા એવા એક્સપિરિયન્સ છે કે તમને યાદ રહી જાય કે ના, ખરેખર મેં ખૂબ જ સારું કામ કર્યું?
સારા અનુભવ કહું તો જ્યારે અમે સ્કૂલમાં જઈએ ને ત્યારે બાળકો પહેલેથી જ, એટલે મિશન સ્ટાર્ટ કર્યું તો એવરી વેનસડે, એવરી ટ્યુઝડે, તો આગલા દિવસથી જ બચ્ચાઓ પૂછવાનું સ્ટાર્ટ કરી દે કે મેમ, કાલે રોટલી લાવવાની છે? એટલે એ એટલા એક્સાઇટેડ હોય છે ગાય માતાને રોટલી ખવડાવવા માટે કે અમને પણ થયું કે નહીં, અમે સારું કરી રહ્યા છે તો અમારે હજુ આગળ બાળકોને જોડવા જોઈએ. આનાથી બાળકોમાં શેરિંગની ભાવના વધી, કેરિંગની ભાવના વધી અને ગૌ સેવા માટે તત્પર જોવા મળ્યા અમને.
અને જેમ મેં તમને કહ્યું કે સારા અનુભવ થયા, તો સાથે તમને એવા કોઈ ખરાબ પણ અનુભવ થયા કે આપણને એમ લાગે કે યાર આ હું કેવી રીતે કરીશ, આપણને આપણું જ પોતાનું એક જે અત્યાર સુધી આપણે વિચાર્યું કે ના તો હું કરીને જ રહીશ, એ આપણને બી ઇમ્પોસિબલ લાગે કે ના યાર થશે કે નહીં મારાથી. કારણ કે જેમ સારું બોલવાવાળા લોકો છે આપણા સમાજમાં, એમ એવા પણ લોકો છે કે જે ખરાબ પણ બોલશે. તો એવા કોઈ અનુભવ તમારા?
વધારે એમ જ્યારે શરૂઆત કરવી હતી ત્યારે મનમાં થયું તો હતું કે સપોર્ટ કરશે કે નહીં, લોકો શું બોલશે, લોકો કહેશે કે ભાઈ, અને કીધું પણ ઘણા લોકોએ કે આટલા મોટા બાપની દીકરી છે તો આને આ બધું કરવાની શું જરૂર છે? પણ મારી ભાવના એ હતી, ધારું તો હું એકલી પણ ગૌ માતાની સેવા કરી શકું છું, હું એકલી દરેકને ખવડાવી શકું છું. ખવડાવવું ફક્ત મારો ધ્યેય નહોતો, મારો ધ્યેય હતો વિસરાતી જતી સંસ્કૃતિને પાછી લાવવામાં, દરેક ઘર ઘર સુધી પહેલી રોટલી ગાય માતા માટે બને, મારો એ ધ્યેય હતો. તો જો હું એ વિચારીને બેસી જતી કે લોકો એમ બોલશે કે આને શું જરૂર છે, તો હું કદી આગળ વધી જ ના શકતે. પણ મેં મનમાં પ્રણ લીધું હતું કે મારે કરવું જ છે ગૌ માતા માટે, તો લોકોએ જે બોલવું હશે એ બોલશે, પણ મારે કરવું છે. તો બસ મેં એ નહીં વિચાર્યું કે હું કોણ છું. હું મારા રીતે આગળ વધતી ગઈ અને મને લોકોનો સપોર્ટ મળતો ગયો, મારી ફેમિલીનો સપોર્ટ મળતો ગયો. ફેમિલીમાં મારા નાના બે બચ્ચા છે, મારા હસબન્ડ. જ્યારે ઘરમાં ડિસ્કસ કરતી હું કે ભાઈ કેવી રીતે કરીશ, આ Gujarat થી મુંબઈ ઘડી ઘડી જવું થોડું બહુ ડિફિકલ્ટ હતું મારી માટે ટ્રાવેલ કરવું.
હા,
બચ્ચે નાના, મારી નાની ડોટર જે સેવન્થમાં છે, એ મને સૌથી વધારે સપોર્ટ તો એનો છે કે જ્યારે ઘરમાં વાત કરું ને તો સૌથી પહેલાં, નહીં મમ્મા તમે જાઓ, તમે કરો, અમારી ચિંતા નહીં કરો, અમે કરી લઈશું અમારું મેનેજ.
ઓકે,
તો ત્યારે મને રડવું આવતું કે જ્યારે મારી નાની દીકરી આટલો સપોર્ટ કરી શકે તો મારે કરવું જોઈએ. અને બચ્ચા તૈયાર છે, ફેમિલી તૈયાર, અને હું રાજસ્થાન ફેમિલીથી બિલોંગ કરું છું, તો રાજસ્થાનમાં અમને લેડીઝને ઘરની બહાર વધારે કામ કરવાની છૂટ નથી હોતી.
બરાબર.
પણ મને મારા સાસુ સસરાનો પણ એટલો જ સપોર્ટ મળ્યો, મારા હસબન્ડનો પણ એટલો જ સપોર્ટ મળ્યો કે જેથી હું આ કામ કરી શકું.
એમ પણ ફેમિલી સપોર્ટ સિવાય આટલું બધા આટલા મોટા લેવલ પર જ્યારે કામ કરીએ ત્યારે ફેમિલીનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. અને ખૂબ જ સારી વાત કહેવાય કે તમારી ડોટર આટલી નાની છે છતાં એ તમારી સાથે આમાં જોડાય છે. ભલે એ ડિરેક્ટલી કદાચ દરેક જગ્યા પર તમારી સાથે ન આવી શકે, પણ ઇનડિરેક્ટલી આટલો બધો તમને સપોર્ટ કરે છે ત્યારે તમે પણ આગળ વધી શકો છો. અને આ જે તમે હાલ જે અભિયાન ચલાવો છો એ સ્કૂલમાં તમે ચલાવો છો, તો સ્કૂલમાં એવું પણ થઈ શકે કે ભાઈ જ્યારે આપણે પહેલી રોટી, એટલે બાળકો જ્યારે રોટલી લઈને આવે છે અને તમને આપે કરે, તો એના વચ્ચે એ લોકોનું સ્ટડી ડિસ્ટર્બ થાય કે એવું કંઈક પ્રોબ્લેમ થાય છે કે કેવી રીતે તમે આખું આ મેનેજ કરો છો?
ના, જરાય નહીં. આમાં સ્ટડી ડિસ્ટર્બ તો બિલકુલ પણ નથી થતી. અમે લોકો કહીએ જ છીએ કે પર વીક વીકમાં એક દિવસ જ આ રોટલી લાવવાની હોય છે. દરેક સ્કૂલને અલગ અલગ ડે અલોટ કરવામાં આવ્યો હોય છે.
બરાબર.
એમાં જ્યારે બાળક આવે ત્યારે અમારું એક કન્ટેનર મુકાયું હોય છે, ત્યાં બચ્ચા આવતી વખતે એમાં રોટલી મૂકી દે છે અને પછી બપોરના ટાઈમે અમારા વોલેન્ટિયર્સ જાય, ત્યારે એ કલેક્શન કરીને પછી પાંજરાપોળ ગૌશાળા ખાતે ખવડાવે.
અત્યારે જે તમે અભિયાન ચલાવો છો એમાં તમારી સાથે ડિરેક્ટલી કે ઇનડિરેક્ટલી કેટલા લોકો જોડાયેલા છે આમાં?
આમાં અમારી સાથે થર્ટી જેટલા વોલેન્ટિયર્સ છે હમણાં.
બરાબર.
અને જ્યારે અમે શરૂઆત કરી હતી તો એની વાત કરું તો ત્યારે અમારી પાસે એક પણ વોલેન્ટિયર ન હતો.
ઓકે, તો તમે એકલા મેનેજ કરતા હતા ત્યારે એ ટાઈમ પર આ બધું?
ત્યારે ત્યારે બહુ ગડમથલ ચાલતી હતી એમ મગજમાં કે ભાઈ શું કરવું, કેવી રીતે કરીશ, એક પણ વોલેન્ટિયર નથી. તો ત્યારે અમે ડિસાઈડ કર્યું કે એક રિક્ષા રાખીએ, જે આવી રીતે કલેક્શન કરીને ગૌશાળા મોકલાવી દેશું તો એ ખવડાવી આવશે.
બરાબર. ઓકે,
આવી રીતે અમે શરૂઆત કરી હતી.
તો તમે કીધું એ પ્રમાણે કે એક પણ વોલેન્ટિયર તમારી પાસે નહોતું જ્યારે તમે શરૂઆત કરી, તો તમને એમ ક્યારે એવું નહીં થયું કે યાર નહીં થાય મારાથી, નહીં પહોંચાય, એમાં તો કોઈ છે નહીં, હું કેવી રીતે કરીશ, આવા ક્વેશ્ચન્સ તમને ના થયા મનમાં ક્યારે?
ના, મારે મનમાં મેં જે ધાર્યું તો એકદમ મક્કમ ધાર્યું હતું કે ના, હું કરીને જ રહીશ, કંઈ પણ કરીને. વોલેન્ટિયર નહોતા તો રિક્ષા સેટ કરી.
બરાબર.
અને જ્યારે સૌપ્રથમ પહેલી સ્કૂલ જોડાઈ, એમણે હા કીધું, એટલે ત્યાર પછી મને થયું કે નહીં, હવે હું બીજી પણ કરીશ. અને ત્યાંથી મારી હિંમત પણ વધી કે સપોર્ટ કરશે મને બીજી સ્કૂલ પણ, તો ત્યાંથી મેં આગળ વધાર્યું આવી રીતે.
અને અત્યારે આ અભિયાનમાં કેટલી સ્કૂલો જોડાઈ છે?
હમણાં અમારી સાથે દક્ષિણ Gujarat ની એટી જેટલી સ્કૂલ જોડાઈ છે.
દક્ષિણ Gujarat ની વાત કરીએ તો ખાસ કયા કયા સિટીમાં મેઇન અત્યારે હાલ તમારું આ અભિયાન ચાલે છે?
નવસારી, surat, વલસાડ અને જુનાગઢ.
તો હવે આગળ ટાર્ગેટ શું છે?
ટાર્ગેટમાં તો સૌપ્રથમ તો આખું Gujarat અને ત્યાર પછી આખા ભારતમાં મારે આ મિશનને પહોંચાડવું છે.
ટાર્ગેટ ખરેખર ખૂબ સારો છે અને મેઇન વસ્તુ એ છે કે તમારું જે ધ્યેય છે એ ખૂબ જ સરસ છે કે ભાઈ પેહલી રોટી ગાય કી, આપણી મેઇન જે સંસ્કૃતિ છે, આપણી ભારતીય સંસ્કૃતિ છે જે ક્યાંક ભૂલાઈ રહી છે એને લોકો સુધી પહોંચાડવાનું, એને ફરીથી એ જગાડવાનું કામ કરીએ છીએ. દર્શક મિત્રો, તમે પણ ચોક્કસ આ અભિયાનમાં જોડાજો, કારણ કે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે પ્રીતિબેન. જે આપણી ભારતીય સંસ્કૃતિ જે ભૂલાઈ રહી છે એને ફરીથી યાદ અપાવવાનું ખૂબ જ ઉમદા કાર્ય તેઓ કરી રહ્યા છે. સ્કૂલમાં તમે આમ મળવા જાઓ તો ક્યારેક આમ એવું થયું કે એમ કોઈ એમ રૂડલી વાત કરી હોય કે ના ના ભાઈ, અમારા બધી વસ્તુ અમને ઇન્ટરેસ્ટ નથી, અમારા છોકરાઓનું ભણતર અમારા માટે મેઇન છે, આવું ક્યારેક કોઈ આમ વાતચીત થઈ હોય?
એ પણ થયું હતું. એની માટે કહું તો જ્યારે સ્કૂલવાળાને ફોન કરો ને ઘણીવાર તો વાત કરીએ ને તો ફોન ઠપ્પ દકીને મૂકી દે કે પછી વાત કરશું. અને મળવા જઈએ તો કલાક કલાક વેઇટ પણ કરવી પડતી.
બરાબર.
ધારતે તો કોન્ટેક્ટ યુઝ કરી શકતા હતા, પણ મારે એ નહોતા કરવાતા. જે પ્રિન્સિપલ્સ લોકો એમ વેઇટ કરીને જે કરવું પડતું ને તે મારી માટે બહુ ડિફિકલ્ટ હતું, કારણ કે મુંબઈથી ટ્રાવેલ કરીને આવવું અને બે કલાક પછી મળીને જો નિરાશ થઈને જવું પડે તો એ બહુ ડિફિકલ્ટ હતું મારી માટે.
હા,
એ ફેસ કરવું થોડુંક ડિફિકલ્ટ હતું.
અને ત્યારે પછી પોતાની જાતને પાછું એના પછી સમજાવવાનું કે ના ના થઈ જશે, ના ના કરી લેશું, એ પોતાની જાતને જ એક પોઝિટિવ રીતે આમ વાળવું એ થોડું અઘરું થઈ જતું હશે.
મનમાં એ નક્કી જ હતું, ભલે કંઈ નહીં, વધી વધીને શું, ના જ મળવાની છે ને, ટ્રાય તો કરીએ. અને એ ટ્રાય કરવા કરવામાં અમે એંસી સ્કૂલ સુધી અહીં સુધી પહોંચ્યા.
તમે તમારું ફાઉન્ડેશન પણ ચલાવો છો, તો એ કઈ રીતે કાર્યરત છે અને કેટલો ટાઈમ થયો?
ફાઉન્ડેશનને ટુ યર્સ કમ્પ્લીટ થાય છે હવે, અને એમાં મેઇન અમારો ધ્યેય જે છે એ ગૌ સંસ્કૃતિ સાથે લોકોને જોડવાનો, અને એમાં દરેક પ્રવૃત્તિ ગૌ સંસ્કૃતિને લઈને થતી હોય છે.
ઓકે.
અલગ અલગ માધ્યમથી અલગ અલગ રીતે અમે એ કરતા હોય છીએ.
પેહલી રોટી ગાય કી. અને અત્યારની જો આપણે વાત કરીએ ને તો આપણે શું કરીએ છીએ કે ભાઈ બચેલું કુચેલું જે હશે એ બધું ભેગું કરશું અને એ પણ પ્લાસ્ટિક બેગમાં. અને અત્યારે ગાયો માટે સૌથી વધારે પ્રોબ્લેમ જો બની ગયું છે, ગાય માટે નહીં, ઇવન આપણા પોતાના માટે પણ પ્લાસ્ટિક અત્યારે ડેન્જરસ જ છે. સ્ટીલ આપણે ગાય, ખાસ કરીને અત્યારે ગાયની વાત કરીએ છીએ તો આપણે પ્લાસ્ટિક બેગમાં નાખી દઈએ છીએ ખાવાનું, અને પછી ગાય એ જ પ્લાસ્ટિક બેગ ખાય છે અને ઘણી વખત આપણે જોયું છે કે એના લીધે એમની ડેથ પણ થઈ જતી હોય છે.
તો એની માટે હું એ કહેવા માંગીશ કે આપણે એટલા પણ વ્યસ્ત નથી હોતા. જે ઘરની લેડીઝ ઘરમાં બચેલો ખોરાક હોય છે ને, એ પ્લાસ્ટિકમાં રેપ કરીને એમ નાખી દેતા હોય છે કે ભાઈ નાખતા જઈએ, પણ તમે એ ધ્યાન રાખો, ગૌ માતા એ આપણી જે આપણે એને માતા કહીએ છીએ, તો જો એ પ્લાસ્ટિક અને એ બચેલો એઠો ખોરાક, કચરો, એમાં તમે ઘણીવાર શાક પણ નાખી દેતા હોય છે, તો એ ગાય માતાને ખૂબ જ નુકસાન કરે છે.
હા,
એટલે પ્લાસ્ટિક સાથે સાથે આવું મરચાંવાળું ખાવાનું પણ તમે નહીં આપો ગૌ માતાને, આ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે.
લોકો સુધી શું મેસેજ પહોંચાડવા માંગો છો તમે આ તમારા અભિયાનને લઈને ખાસ કરીને?
લોકોને હું એ કહેવા માંગીશ કે અત્યાર સુધી અમે એંસી સ્કૂલ સાથે જોડાયા છે અને એક લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ, બાળકો અમારી સાથે આમાં જોડાયા છે. તો હવે આ મિશનને આખા ભારતમાં ફેલાવવા માટે દરેકને એ અપીલ કરવા માંગુ છું કે તમે પણ આ મિશનમાં અમારી સાથે જોડાઓ અને આ સંસ્કૃતિને જાળવવામાં અમારી સાથે ગૌ સેવા સાથે જોડાઓ, અને દરેક ખૂણામાં દરેક વોલેન્ટિયર બની જાય એવી આશા છે મને.
પ્રીતિબેન, thank you, તમે તમારો આટલો કિંમતી સમય અમને આપ્યો અને ખરેખર ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે પ્રીતિબેન. તો તમે પણ આ ગૌ સેવામાં સાથે જોડાઓ, હિન્દુ સંસ્કૃતિ જે વિસરાતી જઈ રહી છે એને ફરી એકવાર જીવંત કરો એવી જ આશા છે.